અત્યારે મારી સાથે ચૈતર વસાવા જોડાયા છે. ખાસ કરીને ચૈતરભાઈ, તમે જેલમાંથી બહાર આવી ગયા છો, શું કહેવા માંગો છો?
જે પ્રકારે તમે જોયું હશે કે એટીવીટીની જે યોજના આવે છે એમાં જે ગ્રાન્ટ આવે છે એના આયોજન માટે મીટિંગ હતી પ્રાંત કચેરી ખાતે.
જી જી જી
એ મીટિંગમાં અમને બોલાવ્યા અને આ લોકોએ વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને એ કમિટીમાં સભ્ય બનાવી દીધા.
હમ
આદિવાસીઓના વિકાસ માટે જે બજેટ આવે એમાં બિન આદિવાસીઓને આ રીતના સભ્ય બનાવી દે તે નહીં ચાલે. એટલે અમારે એ મિટિંગમાં બોલવાનું થયું અને બોલવાનું થયું. અમે સૌપ્રથમ તો ધારાસભ્ય તરીકે પોલીસ ફરિયાદ મેં આપી, તો પણ મારી ફરિયાદમાં ગુનો દાખલ કર્યા વગર આ લોકોએ 307 ની કલમ લગાડીને ગંભીર પ્રકારનો ગુનો મારા પર દાખલ કર્યો અને ગુનો દાખલ કરતા પહેલા તો મને એરેસ્ટ કરી લીધા.
હમ હમ
તો વિપક્ષમાં જે ધારાસભ્ય હોય એ ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવા એ કેટલાક ભાજપના નેતાઓ, કેટલાક આઈપીએસ અધિકારીઓ એવું આખું એક જાણી બૂજીને એક ષડયંત્ર આખું બનાવ્યું અને એક કેસ બનાવ્યો.
ચૈતર
પણ નામદાર હાઈકોર્ટે આજે મને જે જામીન આપ્યા છે એનો સહજતાથી અમે સ્વીકાર કરીએ છીએ.
હમ
અને એટલું તો ચોક્કસ કહીશું કે મારો જે અવાજ દબાવવા માટેનો જે પ્રયાસ થયો, પણ આ ચૈતર વસાવા એકલા નથી, એમની સાથે આખો જનતાનો પ્રેમ છે. સાથે આ અવાજ એ સંવિધાને આપેલો, અમને આપેલો અવાજ છે, જનતાનો અવાજ છે, એટલે આ દબાશે નહીં. આવનારા દિવસોમાં પણ જ્યાં અન્યાય થશે અમે સડકથી લઈને સદન સુધી અવાજ ઉઠાવીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને આપના નેતાઓએ સીધા આક્ષેપ મનસુખ વસાવા ઉપર લગાયા હતા, આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
ચોક્કસ પ્રમાણે એમની લાઈન દોરીથી જ આ બધું થયું છે. પોતે ત્યાં જેવી મીટિંગ પતી પોતે ત્યાં દોડીને આવી ગયેલા, 5 જ મિનિટમાં એ પોતે ત્યાં હતા અને પોલીસ એસપી, આઈજી થી માંડીને બધા ઉપર એફઆઈઆર કરવા માટેનું દબાણ બનાવી રહેલા.
હમ
એટલે કઈ પણ વાંધો નથી. મને દુઃખ એટલું છે, 80 દિવસ જેલમાં રહેવાથી મારા મત વિસ્તાર, જે મારો પરિવાર છે, એમની વચ્ચે હું રહ્યો નથી, એમના સુખ દુઃખમાં હું સહભાગી નથી બન્યો, એ બદલ મને દુઃખ છે.
હા
પણ જે પ્રકારે મેં મનરેગા કૌભાંડનું ઉજાગર કર્યું હતું એમાં ઘણા નેતાઓના નામ બહાર આવે એવા હતા. ભરૂચમાં તમે જોયું હશે, નર્મદામાં હજુ આજે જામ છું, 2 દિવસ પછી પાછો ચાલુ કરીશું. એટલે એવા નેતાઓના નામ બહાર આવે એવા હતા, એટલે કેટલાક નેતાઓએ ખોટો કેસ ઉભો કરીને જેલમાં મોકલી દીધા. એટલે એમને એવું હશે કે હવે આ કૌભાંડ ઢંકાઈ જશે, પણ અમે આવનારા દિવસોમાં ફરી પૂરી તાકાતથી લડીશું.
ચૈતરભાઈ, ખાલી એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ. તમારે તમારા મત વિસ્તાર ડેડિયાપાડામાં જવાનું નથી, તો હવે ચૂંટણી આવી રહી છે સ્થાનિક સ્વરાજની, તો હવે શું કરવામાં આવશે? જી ચૈતરભાઈ.
જે પ્રકારે ખોટું એફિડેવિટ આ પોલીસે રજૂ કર્યું અને કોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં મને શરતી જામીન મળ્યા છે, છતાં એનો આવકારીએ છીએ અમે. છતાં હું કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં અમે અમારો પક્ષ રજૂ કરીશું.
હમ
મને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે, મારી સાથે ન્યાય કરશે. હું ધારાસભ્ય છું, એ મારો વિસ્તાર છે, મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર ત્યાં રહે છે, ત્યાં મને જવા દેવામાં આવે એ પ્રકારની આવનારા દિવસોમાં અમે પક્ષ રજૂ કરીશું નામદાર હાઈકોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટમાં.
હમ
મને પૂરો વિશ્વાસ છે કે મારી સાથે ન્યાય થશે.
જી ચૈતરભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.